જે મળે ને એ તમને ચાન્સીસ અત્યારે મળ્યું છે અને તમારા પ્રીતિબેન તો અહીંયા ખૂબ જ સરસ રીતે એક્ટિવલી છે, તો તમારા
અંદર કચ્છની બધી જ દીકરીઓ ભેગી થઈ અને કચ્છની વિધાનસભા એક દિવસ માટે સંભાળી હતી, જેના અંદર હું પણ હતી અને હું ઉપાધ્યક્ષનું પદ લીધું હતું.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે આપણે જવાના છીએ અમારા ગામની પ્રાથમિક સ્કૂલમાં. તો કાંઈક નવો જ વિડીયો તમારી સાથે આજે લઈને આવી છું. તો બધા અમારા ગામમાં બાલિકા પંચાયતની ચૂંટણી થઈ છે, તો કેવી રીતે ચૂંટણીને બધું કરવામાં આવ્યું છે એ આપણે જોવા જવાના છીએ સ્કૂલમાં. તો કેવી રીતે બાલિકા પંચાયતની ચૂંટણી થાય છે એ હું તમને બતાડીશ આ વિડીયાની અંદર. તો તમે આખો વિડીયો જોજો કે કેવી રીતે ચૂંટણી કરવામાં આવે છે બાલિકા પંચાયતની. તો સરસ રીતે અમારા ગામમાં બાલિકા પંચાયતની ચૂંટણી કરવામાં આવી છે. જેવી રીતે આપણા ગામના સરપંચોની ચૂંટણી થાય છે એવી જ રીતે બાલિકા પંચાયતની ચૂંટણી કરવામાં આવે છે. અલગથી એની ગ્રામ પંચાયત પણ રાખવામાં આવે છે. તો ગ્રામ પંચાયત તો હું તમને નહીં બતાવું, કારણ કે એટલો બધો સમય નથી આપણી પાસે, એટલા માટે. તો કેવી રીતે બાલિકા પંચાયતની ચૂંટણી થાય છે એ બતાડીશ હું તમને. તો આપણે જઈએ છીએ સ્કૂલમાં અને તમે બધા જોજો કે અમારા બાલિકા પંચાયતની ચૂંટણી તમને કેવી લાગી એ બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને કોના કોના ગામમાં થાય છે બાલિકા પંચાયતની ચૂંટણી એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો ચાલો આપણે જોવા જઈએ બાલિકા પંચાયતની ચૂંટણી કે કેવી રીતે અમારા ગામના સરપંચ છે એ બાલિકા પંચાયતની ચૂંટણી કરાવે છે.
હું બાલિકા પંચાયતની સરપંચ છું. હું 2.5 વર્ષ સુધી સરપંચના પદ ઉપર રહી અને સરપંચના પદ ઉપર રહીને મને ખૂબ આનંદ થયો. બધી મિટિંગોમાં જવા મળ્યો, જવા મળે અને બધા અલગ અલગ ગામના તે શું કરે છે તેના અનુભવ મળ્યા, અલગ અલગ ગામની જાણકારી થઈ. અમારી આખી balika panchayat કુનરિયા કોઠાની મુલાકાતે ગયા હતા અને તેના ગામ વિશે પણ જાણ્યું. બાલિકા પંચાયતના સરપંચનો એવોર્ડ મળ્યો હતો.
અથવા તો સરપંચ તરીકે, તો આ તમારા માટે બહુ જ ગોલ્ડન સમય છે કે તમે અહીંયાથી ઘણું બધું શીખી શકશો, કેમ કે તમને અત્યારે સ્ટેજ મળી છે, પ્લેટફોર્મ મળશે કે જ્યાંથી તમને અલગ અલગ અનુભવો મળશે. અને અત્યારે તમારી કિશોરાવસ્થા એવી છે કે તમે એનામાં ઘણું બધું નવું શીખી શકશો અને નવું શીખીને ક્યાં અપ્લાય કરી શકશો. ખાસ કરીને તમે તમારા ગામમાં કિશોરીઓ માટે, મહિલાઓ માટે અને આ ઉપરાંત તમે તમારા આખા ગામ માટે પણ પૂરું પાડી શકશો. તો જે આપણે 21-22 વર્ષે સરપંચ તરીકેની તમને જે ઉમેદવારી નોંધાવવા માટેનું જે મળે ને એ તમને ચાન્સીસ અત્યારે મળ્યું છે. અને તમારા પ્રીતિબેન તો અહીંયા ખૂબ જ સરસ રીતે એક્ટિવલી છે, તો તમારા બધા જ પ્રશ્નો મુખ્ય પંચાયત સુધી મૂકીને કેમ સોલ્વ કરવા, કોઈ પણ સમસ્યા હોય તો તમે એની સામે લઈ આવશો ને એનો ઉકેલ સરળતાથી કેવી રીતના મળશે. બીજું કે તમે આખા કચ્છમાં, ગુજરાતમાં ઘણી જગ્યાએ પણ એક્સપ્લોઝર તરીકે માં જશો તો ત્યાંથી પણ તમને ઘણું બધું નવું જાણવા મળશે. જેમ તમે વધારે બહાર નીકળશો, ઘણા માણસોને મળશો, એમ તમને વધારે એક્સપિરિયન્સ મળશે. આમાંથી ઘણી બધી બહેનો વિઝિટ કરી પણ છે, જેમ કે તમે કુનરિયા બાલિકા પંચાયતની કરી, પછી તમને જ્યાં જ્યાં એવોર્ડ મળે છે ત્યાં તમે ગયા, એ લોકોની કામગીરીને સમજ્યા, તો ત્યાંથી તમને એક નવો વિચાર મળશે કે હું પણ મારા ગામમાં શું કામ કરી શકું. તો જે બહેનોને ખરેખર ઇન્ટરેસ્ટ હોય અથવા તો એવું હોય કે હું મારા ગામ માટે કાંઈ કરું, તો આ balika panchayat તમને ખૂબ જ સરસ એક પ્લેટફોર્મ મળે છે, જ્યાંથી તમે નવું શીખીને તમારા ગામમાં નવું કાંઈ કરી શકશો. એટલે સાવ આમ ઇઝીલી ન લો અને એક્ટિવલી તમે પાર્ટિસિપેટ કરો તો ઘણું બધું નવું શીખવા મળશે. જે વિધાનસભા અત્યાર સુધી આપણે ટીવીમાં જોઈ હતી, ત્યાં જઈ વિધાનસભામાં એઝ અ એક મેમ્બર તરીકે ત્યાં રહી એક દિવસની આખી ત્યાંની કામગીરી સંભાળી છે. જેમ પેલા ખલના ઓલે નાયક પિક્ચરમાં એક દિવસના પેલા મુખ્યમંત્રી તરીકે રહ્યા ને જે હોદ્દો મળ્યો હતો એ સેમ માલતીને એ દિવસ વિધાનસભા સંભાળવા માટેનો ચાન્સીસ મળ્યો હતો. તો તમને પણ આવા ઘણા બધા ચાન્સીસ મળી શકે જો તમે balika panchayat સાથે જોડાઓ અને એનામાં નોંધાવશો અત્યારે. તો એ ખાસ રિક્વેસ્ટ છે કે આ તમારા માટે સારો એવો પ્લેટફોર્મ છે, તો તમે એની સાથે જોઈનિંગ થાઓ એમ.
બોલી શકે એવી.
મારું નામ પ્રિયંશિકા છે. હું વોર્ડ નંબર 7માં છું અને અમે નમો વનમાં ઘણા બધા ઉત્સવ આવ્યા હતા અને હું 5-6 વખત સેવન સ્કાયમાં ગઈ હતી અને બધી નવી નવી બાલિકા પંચાયતને મળી અને એની ગામની બધી સુવિધાઓ બધી પૂછી.
નામ વેકરિયા માલતી વિનોદભાઈ છે. હું બાલિકા પંચાયતની સરપંચ છું.
સરસ. હાલો.
મારું નામ પ્રિયંશિકા છે. હું બાલિકા પંચાયતની ઉપસરપંચ છું.
ઓહો, વાહ, જોરદાર જોરદાર.
નમસ્તે, મારું નામ કેરિયા હરેશભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય છું.
કયો વોર્ડ?
મારું નામ ચંદુભાઈ છે. હું વોર્ડ નંબર 4માં છું.
હું બાલિકા પંચાયતની સભ્ય છું. મારો વોર્ડ નંબર 3 છે.
વેકરિયા
વેકરિયા પ્રયાતિ અરવિંદ.
વેકરિયા
પ્રયાતિ અરવિંદ.
5 વર્ષ બધા balika panchayat પેલી 5 વર્ષ છે એ પેલું.
પછી જોઈ જાય તમે હમણાં તો કરો.
બીજું
પછી નાખશું ને વોર્ડમાં તો નાખશું જ. વિન થાય પછી વોર્ડમાં નાખી દઈએ. આવે તમારા સભ્યોમાં તો આવવાનું જ છે. હાલો, ચીઠી નાખવી કે એનું સારું હોય? ચીઠી નાખવી તો આ દીકરી તૈયાર છે ખાટો આપો. ડબુડી ખબર નથી, તૈયાર જ છે. ચીઠી બનાવી નાખું? બનાવો બનાવો, ચીઠી બનાવો.
અહીંયા
એ લગે ખણી લગે લગે
ના, અહીંયા આવજો, અહીંયા.
નહીં આવે તો લગે ખણી.
આમાંથી એક ચીઠી કાઢી લે.
એક ચીઠી ખાન લે ખાલી.
એક કાઢે, એક ખણ લે, એક.
એક ખાન લે, ગમે બે બે એક ખાન લે. લગે કર ખાન લે, એક ખાન લે.
એક જ.
અને દઈ દે, દઈ દે આને.
કઈ દે આને લઈ દે. હાલો.
પ્રયાસી.
કર્યા. હવે આને સભ્યમાં નાખી દો 8મા નંબરમાં અને આને 8માં સરપંચ. બસ એ પૂરું. ચાલો. 7 નંબરમાં બે સંઘારે ને જજે.
નમસ્તે, મારું નામ વેકરિયા પ્રયાતિ અરવિંદભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય સરપંચ છું.
મારું નામ વડોદરા હેતવી પ્રવીણકુમાર છે. હું બાલિકા પંચાયતની ઉપસરપંચ છું ને મારો વોર્ડ નંબર 8 છે.
મારું નામ ચાવડા ઉર્વશી પ્રવીણભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય છું અને મારો વોર્ડ નંબર 1 છે.
મારું નામ શંકર રિંકલ દયાભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય છું. મારો વોર્ડ નંબર 2 છે.
મારું નામ વેકરિયા ધર્મી દિનેશભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય છું. મારો વોર્ડ નંબર 3 છે.
મારું નામ બાબડા કિંજલ જયંતિભાઈ છે. હું બાલિકા પંચાયતની ઉપ સભ્ય છું. મારો વોર્ડ નંબર 4 છે.
મારું નામ કેરેવ હરેશભાઈ છે. હું બાલિકા પંચાયતની સભ્ય છું. મારો વોર્ડ નંબર 6 છે.
ફાઇનલી અહીંયા બાલિકા પંચાયતની ચૂંટણી થઈ ગઈ છે અને સરસ રીતે બાલિકાઓ ચૂંટણીમાં ભાગ લીધો હતો, એ સરસ રીતે વિજેતા પણ થઈ ગઈ છે. એ તમારી આ બાલિકા પંચાયતની ચૂંટણી પછીનો માહોલ છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને એને તમે જુઓ, બાલિકાઓ અને દીકરીઓ સરસ મજાનો બધી ભેગી થઈ અને એકદમ સરસ મજાનો મેળાવો કરી રહી છે. બહુ બધાને મજા પણ આવી ગઈ ચૂંટણી પછી. તો સરસ મજાનો માહોલ અહીંયા બનાવી નાખ્યો છે બાલિકાઓ અને દીકરીઓ. તો અહીંયા બધા જુઓ કેટલી બધી મસ્તી અને મેળાવો કરી રહી છે. અમારા ગામમાં બાલિકા પંચાયતની આજે ચૂંટણી હતી, તો આપણે નવા સરપંચને નિમણૂક કરી છે. તો આપણે નવા સરપંચને મળશું અને જે પહેલાં ભૂતપૂર્વ સરપંચ હતા તેને પણ મળશું. તો આપણે સૌથી પહેલાં તો જે આપણા ભૂતપૂર્વ સરપંચ હતા તેને મળશું.
તમારું નામ શું છે?
મારું નામ વેકરિયા માલતી વિનોદભાઈ છે.
તમે કયું પદ સંભાળતા હતા?
હું બાલિકા પંચાયતની સરપંચ હતી.
કેટલા વર્ષ તમે બાલિકા પંચાયતમાં કામ કર્યું?
2.5 વર્ષ.
2.5 વર્ષ કામ કર્યું, તો તમને બાલિકા પંચાયતમાંથી સરપંચ બન્યા તો તમને શું શીખવા મળ્યું?
અમને ઘણું બધું શીખવા મળ્યું. અલગ અલગ મિટિંગોમાં જઈને અલગ અલગ પ્રશ્નો સોલ્વ કર્યા અને બીજા અલગ અલગ ગામોની મુલાકાત લીધી, કુનરિયા, અને જ્યારે મિટિંગોમાં જતા ત્યારે અલગ અલગ ગામોની બાલિકા પંચાયતો સાથે વાતચીત કરતા અને તેમના ગામો વિશે પણ અલગ અલગ બધું જાણવા મળતું હતું. અને એક દિવસ આખું વિધાનસભાની અંદર કચ્છની બધી જ દીકરીઓ ભેગી થઈ અને કચ્છની વિધાનસભા એક દિવસ માટે સંભાળી હતી, જેના અંદર હું પણ હતી અને હું ઉપાધ્યક્ષનું પદ લીધું હતું.
તો તમે જ્યારે ઉપાધ્યક્ષનું પદ લીધું ત્યારે તમને કેવી ફિલિંગ થઈ?
મને ખૂબ જ સારી ફિલિંગ થઈ કે જ્યારે કોઈને પણ ત્યાંના વોર્ડ હોય તેના સિવાય બીજું કોઈને જવા ન મળે અને મને 13 વર્ષની ઉંમરે ત્યાં કને બેસવા મળ્યું અને પાટિયું થપથપાવવા મળ્યું એટલે મને ખૂબ આનંદ થયો.
તમે ભવિષ્યમાં સરપંચ બનવા માંગો છો આપણા વાડેસર ગામના?
મારું સપનું તો હમણાં બીજું છે, પણ જો મળે તો બનવા માંગીશ.
જે આપણા નવા સરપંચ છે તમે એને શું કહેવા માંગો છો?
તેમને કહેવા માંગીશ કે બધી મિટિંગોમાં જઈ અને સારું સારું પોતે જે કામ કરે તેનું બધું પ્રદર્શન સારી રીતે કરે અને બીજા ગામની બાલિકા પંચાયતો સાથે પણ મળીને તેના વિશે પણ જાણે.
તમારું નામ શું છે?
મારું નામ વેકરિયા પ્રયતિ અરવિંદભાઈ છે. હું બાલિકા પંચાયતના સરપંચ છું.
તો તમે સરપંચ આજે બન્યા ચૂંટાઈને તો તમને કેવો આનંદ થાય છે?
અમને ખૂબ આનંદ થાય છે કે અમે નવી જગ્યાએ જાશું, કંઈક નવું જાણશું,
નવું શીખશો. અને તમે આપણા ગામમાં શું કરવા માંગો છો સરપંચ બન્યા તો બાલિકા પંચાયતમાં?
જે ગામમાં સુવિધા નહીં હોય તે બધી સુવિધા કરવા માંગશું.
આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને અમારા ગામની બાલિકા પંચાયતની જે અમે ચૂંટણી કરી હતી એ તમને અમારી બાલિકા પંચાયતની ચૂંટણી કેવી લાગી એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને સાથે એ પણ બતાવજો કે કોના કોના ગામમાં બાલિકા પંચાયતની ચૂંટણી થાય છે એ, તો અમને પણ ખ્યાલ આવે કે કયા કયા ગામમાં બાલિકા પંચાયતની ચૂંટણી થાય છે.